કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાંજના ડિનર માટે કે ઘરમાં કોઈ પણ શાક ના હોય અને મહેમાન આવ્યા હોય તો ઝટપટથી બની જતું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં તીખું ચટપટું સેવ ટામેટાનું શાક બનાવીશું. તમે મારી આ રીત અને ટિપ્સ ફોલો કરીને આ શાક બનાવશો તો ઢાબા કરતાં પણ સરસ બનશે, જેને રોટલી, ભાખરી કે પરોઠા કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
સૌનું મનપસંદ એવું સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં અહીં ટામેટાં લઈ લીધા છે. ચાર મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. જુઓ તમે, બે મોટા છે અને બે મીડિયમ સાઇઝના છે. આપણે બે ટામેટાને કટ કરી લઈશું અને બે ટામેટાની પ્યુરી કરીશું. સેવ ટામેટાનું શાક જ્યારે પણ બનાવવું હોય તો ટામેટાં એકદમ સરસ લાલ ચટક હોવા જોઈએ. જુઓ, અને જ્યારે તમે કટ કરો ત્યારે એને છોણા કાઢીને કટ કરવાના છે. મિક્સરમાં જે પીસવાના છે એના છોણા નથી કાઢવાના, પણ જે આપણે કટ કરીને ટુકડા નાખીશું એને આ રીતે છોણા કાઢીને નાખીશું. એનાથી શું થશે, એના છોણા પછી મોઢામાં નહીં આવે. સૌથી પહેલાં હું એના ટુકડા કરી લઉં છું અને બેની પ્યુરી કરી લઈશું. જુઓ, મેં ટામેટાને કટ કરી લીધા છે અને આ રીતના મીડિયમ સાઇઝના કાપ્યા છે અને છોણા કાઢી લીધા છે અને સાથે મેં પ્યુરી પણ કરી લીધી છે. હવે કાઠિયાવાડી સ્ટાઇલ આપણે સેવ ટામેટાનું શાક બનાવીએ છીએ તો એના માટે આપણે લસણની ચટણી તો હોવી જ જોઈએ. કાઠિયાવાડી શાકમાં લસણની ચટણી પહેલી જ હોય છે. એના માટે મેં અહીં લસણ લીધું છે, લગભગ નાનું લસણ છે, દેશી લસણ છે, દસથી બાર કળી લીધી છે. નાની ચમચી જીરું નાખીશું અને એક મોટી ચમચી લાલ મરચું નાખીશું અને એને પીસી લઈશું. જો આપણી ચટણી પીસાઈ ગઈ છે, હવે એને કાઢી લઈશું અને શાકનો વઘાર કરી લઈએ. શાકને વઘારવા માટે મેં એક પેન મૂકી લીધું છે અને એમાં ત્રણ મોટી ચમચી તેલ નાખીશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે જ હોય છે. હંમેશા જ આ કાઠિયાવાડી શાકમાં તેલ થોડુંક વધારે જ હોય છે, તમે ઓછું પણ કરી શકો છો. ત્રણ મોટી ચમચી તેલ લઈશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને વઘારને સાંતળી લઈશું. રાઈ તતડી જાય એટલે મેં અહીં એક લીલા મરચાંને ઝીણું સમારી લીધું છે એ નાખીશું અને સાથે જે આપણે ચટણી વાટી હતી એ બધી જ નાખી દેવાની છે અને એને તેલમાં સાંતળી લેવાની છે. આમ કરવાથી તેલનો શાકનો કલર બી ખૂબ જ સરસ આવશે અને આપણા મસાલા પણ સરસ સતળાઈ જશે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જુઓ, આપણો મસાલો અને લસણ સરસ સતળાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર જે આપણે પ્યોરી બનાવી હતી ટામેટાની એ નાખવાની છે અને એને સરસ મિક્સ કરી લેવાની છે.
જુઓ, સરસ મિક્સ કરી લીધું છે. હવે બાકીના મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, પાંચ ચમચી હળદર નાખીશું અને થોડું તીખું મરચું નાખીશું, લાલ તીખું, અને એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી આપણા ટામેટાની પ્યુરી સરસ ચડી જાય. અને એને ઢાંકીને આપણે એકથી દોઢ મિનિટ માટે એને કૂક કરી લઈશું. તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી જોઈ લઈએ. એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સરસ તેલ ઉપર આવી ગયું છે અને આપણી ગ્રેવી પણ સરસ ચડી ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે જે ટામેટાં કાપીને રાખ્યા હતા એ નાખીશું અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધા બાદ એમાં આપણે લગભગ પોણો કપ જેટલું પાણી નાખીશું. આપણે ટામેટાને થોડા ચડવા દેવાના છે. આપણે છોણા કાઢી લીધા છે, એને ચડતા વાર નહીં લાગે, એટલે પોણો કપ જેટલું પાણી નાખીશું અને ઢાંકીને ફરીથી આપણે ટામેટાં ચડી જાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. મિત્રો, બેથી અઢી મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ તરી પણ ઉપર આવી ગઈ છે. હંમેશા કાઠિયાવાડી શાકમાં આ રીતના તરી આવતી હોય અને જુઓ આપણા ટામેટાં પણ સરસ કૂક થઈ ગયા છે. છોણા નહોતા એટલે એ ઝડપથી એકદમ કૂક થઈ જાય છે અને એને આપણે એકદમ ઓગાળવાના નથી, કારણ કે આપણે પીસીને ટામેટાં નાખેલા છે એટલે ગ્રેવી સરસ થઈ ગઈ છે. અને થોડી ગ્રેવી રાખવાની, કારણ કે આપણે એમાં ગાંઠિયા કે સેવ નાખીશું એ બધું પાણી શોષી લેશે અને તમારું શાક એકદમ કોરું થઈ જશે. હવે આપણે બાકીના સામગ્રી નાખી લઈએ. અડધી નાની ચમચી ગરમ મસાલો નાખીશું અને બધા સ્વાદને, ખટાશને બેલેન્સ કરવા માટે એક નાની ચમચી ખાંડ નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તમે નાખી શકો છો. એને સરસ મિક્સ કરી લઈશું. આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર તમારે સેવ કે ગાંઠિયા તમે જે પણ નાખતા હોય એ નાખવાના છે અને જ્યારે તમે જમવા બેસો ને ત્યારે જ તમારે સેવ કે ગાંઠિયા નાખવાનું છે. જો કોઈ મહેમાન આવવાના હોય તો તમે આટલું પ્રિપરેશન કરીને રાખી મૂકો છો, પછી જ્યારે મહેમાન આવે તો એને તરત જ આ રીતે ગરમ કરીને ગાંઠિયા નાખીને તમે સર્વ કરી શકો છો કે સેવ નાખીને સર્વ કરી શકો છો. હવે આપણે એમાં સેવ નાખી લઈએ. મેં અહીં જાડી સેવ લીધી છે, પાતળી નથી લીધી. તમે જોઈ શકો છો ગાંઠિયા પણ નથી, સેવ છે, પણ ફરસીવાળી સેવ છે. એક કપ જેટલી છે એ નાખીશું. થોડીક એમાંથી ગાર્નિશિંગ માટે હું કાઢી લઈશ અને એને મિક્સ કરી લઈશું અને તરત જ આપણે ગેસને બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ એકદમ ગ્રેવી પણ જુઓ, હજુ ગાંઠિયા પાણી પીશે એટલે એકદમ ઘટ્ટી થઈ જશે. અને જુઓ કલર એકદમ સરસ આવ્યો છે. ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી ફક્ત દસથી પંદર જ મિનિટમાં શાક બનીને રેડી થઈ જાય છે. શાકને મેં ગેસ પરથી ઉતારી લીધું છે અને જુઓ એકદમ સરસ બન્યું છે. હવે થોડા ધાણા નાખીશું અને ગરમા ગરમ શાકને આપણે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, તમારે જેની સાથે ખાવું હોય એની સાથે સર્વ કરીશું. જુઓ બન્યું છે ને એકદમ ચટાકેદાર અને એકદમ ટેસ્ટી.
મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સૌનું મનપસંદ આપણું સેવ ટામેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે નાની નાની આ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારું શાક પણ આટલું સરસ બનશે. તમે જુઓ, એકદમ લચકા પડતું બન્યું છે. જ્યારે પણ આપણે હોટલ જતા હોય તો કાઠિયાવાડી હોટલમાં આપણે સેવ ટામેટાનું શાક તો ઓર્ડર કરતા જ હોય છે, પરંતુ જુઓ, તમે જોઈ શકો છો કે ઘરમાં બનાવવું કેટલું સરળ છે અને ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી. અચાનક કોઈ મહેમાન આવી જાય તો પણ જો તમારા ઘરમાં ગાંઠિયા અને ટામેટાં હોય તો આ શાક બનીને રેડી થઈ જાય છે. શાકને સર્વ કરી લીધા બાદ એના પર થોડા ગાંઠિયા સ્પ્રેડ કરીશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું.
તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટપટું આપણું સેવ ટામેટાનું શાક, જેને મેં રોટલી સાથે સર્વ કર્યું છે. અને તમે જોઈ શકો છો, જુઓ, એકદમ ટેસ્ટી છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.